નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ચોવીસ તારીખ, બીજો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો ચણાની આવક વિશે વાત કરીએ તો ફરીવાર મિત્રો ચણાની આવક જો આ છાપરા નંબર બે છે મિત્રો, તે પણ ફૂલ જોવા મળી રહ્યું છે, એકમાં પણ છે. અને મિત્રો હાલ ગઈકાલે ત્રણમાં હરાજીનું ચાલુ હતી, ત્યાં પણ ચણા ઉતરી ગયા છે, તમે જોઈ શકો છો. અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવા ચણાના કેવા ભાવ રહેલા છે. ત્રણ નંબર ચણાના કેવા ભાવ છે, બીટુ ચણાના કેવા ભાવ છે, બીટકીના કેવા ભાવ છે, છોલેના કેવા ભાવ છે અને મોસમીના કેવા ભાવ છે. તો મિત્રો હું વિડીયો શૂટ કરી રહ્યો છું, જો તમે જોઈ શકો છો. તો ચાલો જાણી લઈએ કેવા ચણાના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ભાવ જોવા માટે. અગિયારસો ને છપ્પન ત્રણ નંબર ચણા સુપર દાણા સાથે, દલાલ નર્મદા એન્ટરપ્રાઇઝ.
અગિયારસો ને છપ્પન રૂપિયા સુપર માલ.
અગિયારસો ને એકાવન સુપર ત્રણ નંબર, નંબર વન ક્વોલિટી. અગિયારસો ને અગિયાર ત્રણ નંબર ચણા લીલા દાણા સાથે.
પેલા ત્રી કટા આના આના આવી જાય ફોન આવું, આના નંબર મેં આપ્યો એમ એ આ તૈયાર રેડી જ છે, ઊભો છે. કેટલા થયા સેમ્પલ તો બતાવો કોક અમને.
પંદરસો ને છવ્વીસ બીટુ ચણા પંદરસો છવ્વીસ. અગિયારસો ને એકાવન સુપર ત્રણ નંબર ચણા અગિયારસો એકાવન. અગિયારસો ને એકતાલીસ. અગિયારસો ને એકતાલીસ ત્રણ નંબર ચણા મીડિયમ સુપર અગિયાર છવ્વીસ. અગિયારસો ને છવ્વીસ ત્રણ નંબર મીડિયમ સુપર. અગિયારસો ને છત્રીસ ત્રણ નંબર ચણા મીડિયમ સુપર લીલા દાણા સાથે. અગિયારસો ને છેતાલીસ ત્રણ નંબર ચણા. અગિયાર એકવીસ. અગિયારસો ને એકવીસ ત્રણ નંબર ચણા સેમી સુપર.
ભાઈ, અગિયારસો ને એકવીસ ક્યાં ગયા? હાલો, અગિયાર એકવીસ.
બારસો ને છ સફેદ બીટકી, બારસો ને છ ભાવ થયો છે બીટકી ચણા. અગિયારસો ને છ્યાસી બીટકી મીડિયમ સુપર ચણા છે. વાહ, હરાજી વહી ગઈ મિત્રો. અગિયારસો ને છવ્વીસ ત્રણ નંબર ચણા સેમી સુપર. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોનો ભાવ છે અને બજારની વાત કરું તો આજે પાંચેક રૂપિયા બજાર નીચું જોવા મળી રહ્યું છે ત્રણ નંબર ચણામાં.